નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ ઓનલી ઇશ્યુની અંદર. ગુજરાતની અંદર ગઈકાલે મેઘરાજાએ ધુઆધાર બેટિંગ કરી. ખાસ કરીને અહીંયા તમે લાઈવ જોઈ શકો છો, જામનગરની અંદર, પોરબંદર જિલ્લાની અંદર, ખાસ કરીને દરિયાકાંઠાના દ્વારકા જિલ્લો છે, આ ત્રણ જિલ્લાની અંદર ધુઆધાર બેટિંગ કરી અને ખાસ કરીને દ્વારકાના ખંભાળિયાની અંદર ગઈકાલે દસ ઇંચ સુધીનો વરસાદ મિત્રો ખાબકી ચૂક્યો છે. વહેલી સવારથી જ મિત્રો અહીં તમે લાઈવ દ્રશ્ય શકો છો, વહેલી સવારના જ મિત્રો દ્રશ્ય છે. વહેલી સવારથી જ મેઘરાજાએ ધમાકાદાર બેટિંગ કરી હતી. બપોરે આઠ વાગ્યા સુધીની અંદર પોરબંદરના પોરબંદર જિલ્લાની અંદર ખાસ કરીને પાંચ ઇંચ સુધીનો વરસાદ ખાબકી ચૂક્યો હતો, એટલે કે ખૂબ જ સારો વરસાદ પડી ગયો હતો. ત્યારબાદ બપોર પછી મિત્રો જ્યારે વાત કરીએ તો બે વાગ્યાથી લઈને ચાર વાગ્યા સુધીની અંદર ચાર જ કલાકની અંદર આઠ ઇંચ સુધીનો વરસાદ છે એ દ્વારકાના ખંભાળિયામાં પડ્યો. આ સિવાય જામનગરની અંદર તેમજ સૌરાષ્ટ્રની અંદર રાજકોટ, અમરેલી જિલ્લો છે તેમજ ભાવનગર જિલ્લો છે એની અંદર વરસાદ પડ્યો. આ સિવાય સુરતની અંદર પણ વરસાદ પડ્યાના અહેવાલ મિત્રો જોવા મળી રહ્યા છે. હવે મિત્રો વાત કરીએ કે ગુજરાતની અંદર આજથી એટલે કે વરસાદની થોડી ઘણી બ્રેક લાગશે. દક્ષિણ ગુજરાતમાં વરસાદ રહેશે, તેજ પવન ફૂંકાશે, જેને કારણે વરસાદની અંદર થોડીક બ્રેક રહેશે. અને ખાસ કરીને જોવા જઈએ તો ત્યારબાદ મિત્રો સંપૂર્ણ ગુજરાતમાં વાવણી લાયક વરસાદની શરૂઆત થશે. તો આજના વિડીયોમાં આપણે તમામ માહિતીની વાત કરશું. આગામી દસ દિવસ ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે, ક્યારે વાવણી લાયક સંપૂર્ણ વિસ્તારમાં વરસાદ થશે, દસ ઇંચ સુધીનો, પાંચ ઇંચ સુધીનો વરસાદ ક્યારે જોવા મળશે. કચ્છની અંદર પણ ગઈકાલે મિત્રો ખાસ કરીને સવા ઇંચ વરસાદ પડ્યો હતો. કચ્છમાં પણ બાકીના જે નખત્રાણા સિવાયના વિસ્તારો છે આ વિસ્તારોમાં વાવણી લાયક એટલે કે ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ ક્યારે થશે અને આર્દ્ર નક્ષત્ર વિશે પણ વાત કરશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો, તેમજ અમારું ફેસબુક પેજ ઓનલી ગુજરાત Varsad na samachar જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે તેમાં પણ મિત્રો તમે જોડાઈ જજો. ત્યાં પડે પડે દર કલાકે મિત્રો ખાસ કરીને વિડીયો અને ફોટો અને માહિતી પબ્લિશ કરવામાં આવે છે. તો ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો કઈ રીતે સિસ્ટમ છે એ આગળ વધી રહી છે. ખાસ કરીને જોવા જઈએ તો અત્યારે હાલ મિત્રો ત્રણથી ચાર સાયક્લોનિક સિસ્ટમ સક્રિય છે. એક ખાસ કરીને પૂર્વ ઉપર અને એક પાકિસ્તાન અને રાજસ્થાનની બોર્ડરની ઉપર, જેને કારણે ગુજરાતની અંદર વરસાદ ખેંચાઈ રહ્યો છે. અહીંયા એક છે સાયક્લોનિક સર્ક્યુલેશન, એક ખાસ કરીને અહીંયા છે. આ સિવાય બંગાળની ખાડીની અંદર છે, અહીંયા પણ મિત્રો એક ખાસ કરીને રેખા છે જેને લઈને ભેજ મિત્રો ભેગો થઈ રહ્યો છે. આ બાજુ જોવા જઈએ તો હવે મિત્રો અરબી ખાડી અને બંગાળની ખાડી મિત્રો એક્ટિવ થઈ જશે અને આગામી સમયની અંદર ખૂબ જ તેજ પવન ફૂંકાશે અને આ તેજ પવન ફૂંકાવાને કારણે ગુજરાતની અંદર વરસાદ ખેંચશે. અહીંયા તમે જોઈ શકો છો મિત્રો આજથી તેની અસર શરૂ થઈ જશે. ખાસ કરીને તમે જોઈ શકો છો કચ્છની અંદર ચાલીસથી લઈને પચાસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. આ સિવાય અઢાર તારીખનો મેપ જોઈ શકો છો.
ધીમે ધીમે પવનની શક્યતા વધતી જશે. ઓગણીસ તારીખનો મેપ જોઈ શકો છો, કચ્છની અંદર સાઠ કિલોમીટર, જ્યારે સૌરાષ્ટ્રની અંદર ને દક્ષિણ ગુજરાતમાં પચાસ કિલોમીટર. ઓગણીસ, વીસ અને એકવીસ તારીખે ખૂબ જ વધારે પવન છે. અહીં તમે જોઈ શકો છો કચ્છની અંદર સાઠથી લઈને સિત્તેર, આ સિવાય સૌરાષ્ટ્રમાં પચાસથી લઈને સાઠ. આ સિવાય તમે જોઈ શકો છો ખૂબ જ તેજ પવન ફૂંકાવાને કારણે લોકોને છે ગરમીમાંથી રાહત મળશે. સાથે મિત્રો છે એ પવન છે વરસાદી સિસ્ટમને ખાસ કરીને ગુજરાત તરફ ખેંચી લાવવામાં ખૂબ જ મદદ કરશે. એટલે કે ત્યારબાદ સીધું જ મિત્રો ખાસ કરીને વરસાદને લઈને મોટી આગાહી છે. અહીં તમે જોઈ શકો છો જેવો જ એકવીસ તારીખે પવન પડશે તેવો જ મિત્રો અરબી સમુદ્ર મિત્રો એક્ટિવ થઈ જશે. કેટલોક ભેજ છે એ ખાસ કરીને બંગાળની ખાડી સુધી પેસશે અને કેટલોક ભેજ છે મિત્રો આવી રીતે ઉપલા લેવલે થઈ અને છેક મિત્રો આખું ભારત દેશની અંદર ચોમાસું સક્રિય કરશે. અહીં તમે જોઈ શકો છો એકવીસ તારીખે ખૂબ જ મોટી માત્રાની અંદર એકદમ ભેજ આવી રહ્યો છે. દક્ષિણ ભારતની અંદર મુંબઈ સહિત મહારાષ્ટ્રની અંદર સારો વરસાદ છે. આ સિવાય જોઈ શકો છો મહારાષ્ટ્ર છે, મધ્યપ્રદેશ છે, અરુણાચલ પ્રદેશ છે, ઓડિશા છે, બિહાર છે, એ રાજ્યોની અંદર પણ સારા વરસાદની સંકેત છે. એટલે કે ધીમે ધીમે બંગાળની ખાડીવાળો જે છેડો છે એ મિત્રો કવર થતાં ગુજરાતની અંદર પણ મિત્રો એકદમ વરસાદનું લેવલ છે એ એકદમ ઊંચું આવશે. તો તમે જોઈ શકો છો બાવીસ તારીખથી તેની અસર દેખાવાની શરૂ થઈ જશે. લગભગ ઉત્તર ભારતની અંદર સારા વરસાદ પડવાની મિત્રો શક્યતા શરૂ થઈ જશે. ત્રેવીસ તારીખનો મેપ જોઈ શકો છો કે એકદમ મિત્રો ગુજરાતના કાંઠે મિત્રો એકદમ સિસ્ટમ આવી ગઈ છે અને હવે પછીનો વરસાદ છે ત્રેવીસ તારીખે આખી રાત મિત્રો વરસાદ પડે તેવો વરસાદ પડશે. આપણે જોયું છે કે જ્યારે જ્યારે આપણે વાવણી લાયક વરસાદ થતો હોય ત્યારે સતત આખી રાત મિત્રો રાત્રિથી શરૂ થાય અને રાત્રે એક બે વાગ્યા સુધી, બાર વાગ્યા સુધી અથવા દસ વાગ્યા સુધી રહેતો હોય છે અને સવારમાં મિત્રો લોકો ખેતરો જોવા જતા હોય છે. આવા દ્રશ્યો તમે જોયા. તો આવી જ રીતનો વરસાદ મિત્રો હવે રાઉન્ડ શરૂ થશે. અત્યારે સુધી જે વરસાદ હતો એ મિત્રો પ્રી મોન્સૂન એક્ટિવિટીનો હતો, જેની અંદર બપોર પછી મિત્રો આદરનો વરસાદ ખાસ કરીને જોતો થતો હોય છે અને ભારે ગરમી, બફારા બાદ કાળા ડિબાંગ વાદળો સાથે વરસાદ જોવા મળતો હોય. પરંતુ હવે મિત્રો ખરો વરસાદ શરૂ થશે. પ્રી મોન્સૂન એક્ટિવિટી અહીંયા મિત્રો ખાસ કરીને વીસ તારીખથી પૂરી થઈ જશે અને દક્ષિણ ગુજરાતની અંદર અને સૌરાષ્ટ્રની અંદર તેમજ મધ્ય ગુજરાતની અંદર પહેલાં ધમાકેદાર ધુઆધાર બેટિંગ જોવા મળશે. આ સિવાય ચોવીસ તારીખનો મેપ જોઈ શકો છો. ચોવીસ તારીખના મેપની અંદર સ્પષ્ટ જોઈ શકો છો કે ગુજરાતના કાંઠે આવેલી સિસ્ટમ હવે ગુજરાતની અંદર પ્રવેશી ગઈ છે. દક્ષિણ ગુજરાત, મધ્યપ્રદેશ, સૌરાષ્ટ્રની અંદર ખૂબ જ ભારે વરસાદ જોવા મળશે. આની અંદર પાંચ ઇંચ કરતાં પણ વધારે વરસાદ થશે, એટલે કે લોઠી વાવણી થવાના પણ મિત્રો અહીંયા સંકેત તમે જોઈ શકો છો. સાથે ઉત્તર ગુજરાત પણ અહીંયા મિત્રો કવર થશે. પણ હજુ પણ મિત્રો ચોવીસ તારીખ સુધી મિત્રો અહીંયા તમારે રાહ જોવી પડશે. ત્યારબાદ પચીસ તારીખનો મેપ જોઈ શકો, પચીસ તારીખની અંદર લગભગ સંપૂર્ણ સૌરાષ્ટ્ર મિત્રો અહીંયા કવર થઈ જશે. સાથે સાથે અહીંયા તમે જોઈ શકો છો મધ્યપ્રદેશની અંદર પણ સિસ્ટમ આગળ વધી ગઈ છે, એટલે કે ધીમે ધીમે હવે સિસ્ટમ એક્ટિવ થઈ ગઈ છે અને તેને કારણે મિત્રો સંપૂર્ણ ગુજરાત છે આ મહિનાના એન્ડ સુધીની અંદર કવર થઈ જશે. પરંતુ તે પહેલાં ત્રેવીસ, ચોવીસ, પચીસ તારીખે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્યપ્રદેશની મધ્ય મધ્ય ગુજરાતની અંદર વરસાદની જોરદાર બેટિંગ છે જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો આગામી દસ દિવસનું ફોરકાસ્ટ પણ તમે જોઈ શકો છો, જેની અંદર પણ વરસાદને લઈને આગાહી છે. આ સિવાય તાપમાનને લઈને પણ મોટી કોઈ આગાહી નથી. સાથે સાથે સાયક્લોનિક સિસ્ટમ પણ મિત્રો એક્ટિવ થઈ છે. વરસાદની ધરી પણ હવે મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો આવી રીતે ધરી થઈ જશે, જેને લઈને મિત્રો ખાસ કરીને મધ્ય ભારતની અંદર સારો વરસાદ શરૂ થશે અને ખાસ કરીને આ વરસાદની અંદર જો થાય તો વાવણી કરવી દેવી જોઈએ અને હજુ પણ જે વિસ્તારમાં વા સારો સારો વરસાદ થાય તો આ વિસ્તારમાં હવે વાવણી કરી દેવી જોઈએ, કારણ કે ત્રણ દિવસના વાયરા બાદ એટલે કે અઢાર, ઓગણીસ, વીસ અને એકવીસ આ ચાર દિવસના વાયરા બાદ મિત્રો બાવીસ તારીખથી જોરદાર વરસાદની સિસ્ટમ મિત્રો શરૂ થશે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.